સાફ કરી દેશું. અમારા વિસ્તારમાંથી ઘણા વર્ષો સુધી રાજ કર્યો હોય ને અમોને જ્યારે ભીખ માંગવી પડતી હોય ત્યારે અમે હવે ચલાવવાના નથી. જેટલું જોર, જેટલું તમારે પ્રશાસનનો ઉપયોગ કરવો હોય તેટલો કરી લેજો, અમે પાછી પાની કરવાના નથી. મિત્રો, નસવાડીની વાત કરો, 246 શાળાઓ છે, 50% પણ ઓછા શિક્ષકો છે અને 100થી વધારે શાળાઓમાં ફક્ત એક શિક્ષક છે. ત્યારે મેન પ્રશ્ન એ છે, આપણા બાળકો શિક્ષણ થકી જ ઉજાગર થવાના છે. ત્યારે આમની ઈચ્છા શક્તિને આપણે પારખવાની જરૂર છે. એમને ભણાવવું નથી, સરકાર જાણે છે, એમને ભણાવીશું, એમને સારી પાયાની સુવિધા આપીશું, ત્યારે ભણી ગણીને આગળ આવીશે અને જાગૃત થઈ જશે, ત્યારે રોડ રસ્તા પર ઉતરીને આપણા હક અધિકારો માંગશે. એટલે એમની ઈચ્છા શક્તિ નથી, એટલે આપણી શાળામાં બધી શાળાઓ જર્જરિત કરી મૂકેલી છે. કેવડીની અંદર તમે જોઈ લેજો, એસોસિએશનના ગોડાઉનમાં માસ્તરો ભણાવે છે. કેવડી મોવડીની અંદર ત્યાંના આખા મસીહા બનીને ફરતા નેતાઓને બી કેમ છો, જેટલો આ સમાજ માટે તમને વોટ આપ્યા છે, જો સમાજ માટે તમે જો કામ નહીં કરવાના હોય તો તમે સાઈડમાં ખસી જાઓ અને અમારા જેવા યુવાઓને જો લીડરશીપ કરવાની જો તક આપો, એક દાખલાના બેસાડીએ તો આ મંચ પરથી બોલવાનું છોડી દો. ગેસવાડી અંદર વાત કરો, ચોમાસાની અંદર ઘણી બધી રજૂઆતો આવી છે. ત્યારે અમે ગયા હતા શાળાની અંદર, ઉપરથી ટપક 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 પાણી પડતું તો છોકરાઓ ક્યાં ભણવાના છે? સોટી ઉંબર, ખેંદા, કુપા જેવા વિસ્તારોમાં 108ની સુવિધા નથી, રોડ રસ્તા ઠેકાણા નથી, ત્યારે અમારી માતા બહેનો રસ્તામાં મરે છે. ત્યારે તમે કેમ ચૂપ છો? તમે બીજાના જે પરપ્રાંતીય આવીને વસેલા છે એમના પાછળ તમે સાહેબ સાહેબ કરવાનું બંધ કરી દેજો, નહીં તો એમને પણ કહું છું આ મંચ પરથી, એને અમારા રીતિ રિવાજ નથી ખબર. આ આદિવાસી સમાજ આદિ અનાદિકાળથી અહીં જીવનારો છે. અમારી સંસ્કૃતિ તમને ખબર નહીં હોય, વચ્ચે છે ને અડચણ નહીં ઊભા કરતા, નહીં તો સફાઈઓ બોલાવી દેશું. મિત્રો, આપણા વિસ્તારની અંદર જમીનો સંપાદન કરવાની વાત આવે છે. તમે વાડીની અંદર અત્યારે સર્વે ચાલે છે, હવે સ્થાનિક આગેવાનોને પણ ખબર નથી શેનું સર્વે છે. ત્યારે તમને એટલી ખબર હોવી જોઈએ, તમારે એનો રિપોર્ટ કરાવવો જોઈએ, એનો ઠરાવ કરવો જોઈએ, એનો પરિપત્ર તમારે જોવો જોઈએ કે શેનું સર્વે કરે છે. આદિવાસી સમાજને અંદરમાં રાખવાની વાત નહીં કરતા હોય, નહીં તો સમાજ જાગી ગયેલો છે, તમારો સફાઈ બોલાવી દઈશું. મિત્રો, વધારે સમય નથી લેવો. આપણા સાહેબશ્રીને, આપણા ધારાસભ્ય, અમારા મોટા ભાઈ એવા ભાઈ શ્રી ચૈતરભાઈ સાહેબને સાંભળવાના છે. ત્યારે આગળના વક્તા તરીકે હું નિરંજનભાઈ વસાવા સાહેબને હું આહવાન કરીશ.